બનાસકાંઠામાં મતદાર યાદીની શુદ્ધતા અને અપડેટેશનને લઈને SIRની કામગીરી જોરશોરથી ચાલી રહી છે. આ કામગીરી સુચારુ રીતે ચાલે તેની ખાતરી કરવા વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળી આજે ડીસાના રામપુરા ગામે પહોંચ્યા હતા. મંત્રીએ ડીસાના અલગ અલગ ગામના 33 બૂથોનું નિરીક્ષણ કર્યું હતું અને બીએલઓની કામગીરી તપાસી હતી. એપ વેરિફિકેશનથી લઈને મતદારોની માહિતી સુધીની વિગતોનું મૂલ્યાંકન કર્યું. બીએલઓએ પણ કામગીરી દરમિયાન પડતી મુશ્કેલીઓ મંત્રી સમક્ષ રજૂ કરી હતી. ત્યારે કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તેવી બીએલઓને મંત્રી પ્રવીણભાઈ માળીએ ખાતરી આપી હતી.
આજે 33થી વધુ બૂથોનો પ્રવાસનું આયોજન કર્યું છે અને ડીસા તાલુકાની અંદર SIRની કામગીરી જે ઇલેક્શન કમિશન દ્વારા થઈ રહી છે તેમાં બીએલઓને પડતી મુશ્કેલી સાથે જનતાને પડતી મુશ્કેલી અને આ બંને વચ્ચેનું સમન્વય કરી અને કેમ સરળ પ્રક્રિયા થાય અને કેમ બીએલઓને તકલીફ ઓછી પડે એ પ્રકારેનું આજે જાણવાની કોશિશ કરી છે. ખૂબ સારી અત્યારે એવરેજલી 55-60 ટકાની કામગીરી પૂર્ણ થઈ છે. આવનારા સમયમાં સમય મર્યાદાની અંદર બીએલઓ પોતાની રીતે ખૂબ સારી મહેનત કરી રહ્યા છે અને જલ્દી એનું કામગીરી પણ પૂર્ણ કરશે એવો મને વિશ્વાસ છે.